પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સહપરિવાર સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યું. સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા, જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. તેઓએ સોમનાથ મહાદેવને દેશ અને રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
મારી જાતને ખૂબ ધન્યતા અનુભવું છું. શ્રાવણ મહિનાનો પવિત્ર મહિનાનો આ છેલ્લો દિવસ અને એમાં પણ સોમવતી અમાસ છે આજે, એટલે ખૂબ સારો દિવસ. અને એ દિવસે આજે સવારે ભગવાન સોમનાથની પૂજા કરવાની અને ધજા ચડાવવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એનાથી ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. ભગવાન સોમનાથ વર્ષોથી આપણા દેશની સુરક્ષા, દેશની એકતા માટે અહીંયા બિરાજમાન છે. અનેક વખત આક્રમણો પણ થયા ત્યારે પણ ભગવાન સોમનાથનું મંદિર અડીખમ ઊભું જ છે. હજુ પણ આવનારા દિવસોમાં ભારતના ધજા પતાકા સમગ્ર વિશ્વમાં લહેરાય એ પ્રકારે સોમનાથ દાદાને પ્રાર્થના કરી છે અને ભારત વધુ ઉન્નતિ કરે અને ભગવાન સોમનાથના આશીર્વાદ સમગ્ર જનતા ઉપર ઉતરે, સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી છે.